સદભાવના અને શાંતિના ઉપદેશ થકી માનવતાની સેવા કરનાર સૂફીવાદના પ્રચારક અને કાદરી કુળના 25મી પેઢીના સંત પીર સૈયદ અઝીમ મિલ્લત એટલે કે શહેરની ખાનકાહે એહલે સુન્નતના સ્થાપક જુમ્મા મસ્જીદવાળા પીરબાબાના 34માં વાર્ષિક ઉર્સનો જુલુસ સંદલ સાથે ભારે ભક્તિમય વાતાવરણમાં આરંભ થયો હતો. તો આ જુલુસમાં કોમી એકતાના દર્શન પણ જોવા મળ્યા હતા.
વડોદરાના અજબડી મિલ યાકુતપુરાથી ગાદીપતિ હઝરત સૈયદ મોઇનુદ્દીન જિલ્લાની કાદરી સાહેબની રાહબરીમાં શુક્રવારે બપોરે 3:30 કલાકે સંદલનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જેમાં મહાન પૈગંબર સાહેબ અને તેમના પ્રિય સાથીઓ અને સૂફી જગતના મહાન ઓલિયાના ભક્તિગીતો સાથે વડોદરા ઉપરાંત હાલોલ, કલોલ, સુરત વગેરે વિવિધ શહેરોના રિફાઈ ગ્રુપના ભાવિકોએ આધ્યાત્મિક સુરોની રંગત પ્રસરાવી દીધી હતી. જુલુસમાં સામેલ ગાદીપતિ તેમજ દેશભરના અગ્રણી પીરઝાદાઓનું ઠેક ઠેકાણે ફુલહાર તેમજ ઉષ્ણા વધામણાના બેનરો લગાવી સ્વાગત કરાયું હતું. તો સમી સાંજે સદર જુલુસ માંડવી પાસે પહોંચતા જ ભારતીય મરાઠા મહાસંઘના અગ્રણીઓ દ્વારા ગાદીપતિનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જ્યારે પાણીગેટ પાસે રાણા સમાજ, કહાર સમાજ, બાવચિયાવાડ યુવક મંડળ તેમજ મહાદેવ યુવક મંડળ, ગોવિંદરાવ પાર્કના આગેવાનો દ્વારા પણ વધામણા સાથે સ્વાગત થતા સમાજમાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો જુલુસ મેમણ કોલોની ધનાની પાર્ક સ્થિત દરગાહ શરીફ પહોંચ્યું હતું. ત્યારબાદ સંદલ, ચાદર અને ગુલપોશીની પરંપરાગત વિધિ થઈ અને ગાદીપતિની સર્વ કલ્યાણની દુઆઓ બાદ કાદરી લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
बड़ौदा शहर का बावचावाड़ युवक मंडल की जानिब से हजरत जुमा मस्जिद वाले बाबा साहब के जुलूस संदल में आने वाले सभी लोगों का दिल से हार्दिक स्वागत किया जाता है। हजरात, यकीनन आज ये जुलूस में जगह जगह हमारे हिंदू भाइयों ने जुलूस संदल का इस्तकबाल किया और बावचावाड़ के लोगों ने तो माशाअल्लाह मेन रोड पर ये एक भीड़भाड़ जमा करके सिर्फ बड़ौदा नहीं, गुजरात नहीं, हिंदुस्तान नहीं, बल्कि सारी दुनिया को आज ये पैगाम बजरिए मीडिया पहुंच रहा है कि हिंदू कहीं के है न मुस्लिम कहीं के है, दोनों यहीं रहेंगे, दोनों यहीं के हैं।
જુલુસમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, વાપી, વરોતી, મુંબઈ તેમજ રાજકોટ, જુનાગઢ, ઉપલેટા, જેતપુર, માણાવદર જેવા ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ દેશભરના રાજ્યોમાંથી ભાવિકોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર હાજરી આપી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.